નમસ્તે ખેડૂત મિત્રો, આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી અવનવાર મળતા હોય છે, જેમાં અમે તમને ખેતી લગતી તમામ પ્રકારની માહિતી પહોંચાડવાનો પ્રયત્ન કરતા હોય છે અને જે માહિતી અમારા અનુભવ આધારિત અને પૂરેપૂરી જાણકારી લઈને પછી જ તમારા સુધી આ માહિતી પહોંચાડતા હોય છે, જેમાં આપણા ખેડૂત મિત્રોને ઓછા ખર્ચે વધુ નફાકારક ખેતી કરી શકે તેની પૂરેપૂરી કાળજી લઈ અને આ માહિતી તમારા સુધી પહોંચાડતા હોય છે. તો આ માહિતી તમને સારી લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલાય અને અમારી માહિતી તમને કંઈક ઉપયોગી બનતી હોય તો એક લાઈક પણ આપતા રહેજો, જેથી અમને પણ ખબર પડે કે અમારી માહિતી કોઈકને ઉપયોગી બની રહી છે. અને વિડીયોમાં આપેલ માહિતી સારી લાગતી હોય તો વિડીયોને શેર પણ કરી દેજો, જેથી આપણા નાના મોટા ખેડૂત મિત્રોને પણ આ માહિતી મળી રહે. તો ખેડૂત મિત્રો, હવે આપણે વિડીયોને શરૂ કરીએ. તો આપણે ચોમાસું ઋતુ હોય કે શિયાળુ ઋતુ હોય કે પછી ઉનાળો ઋતુ હોય, જેમાં આપણે ખાતરોનો ભરપૂર ઉપયોગ કરતા હોય છે, જેમાં પાયામાં ખાતર આપતા હોય કે પછી પૂરતી ખાતર તરીકે આપતા હોય કે પછી વોટર સોલ્યુબલ ખાતર જે આવે છે તેનો ઉપયોગ કરતા હોય. જે વોટર સોલ્યુબલ ખાતર આવે છે, જે 100% પાણીમાં દ્રાવ્ય ખાતર આવે છે, તેનો ઉપયોગ પણ આપણે કરતા હોય છે. જેમાં આપણે આજના આ વિડીયોમાં વાત કરવાના છે કે જે વોટર સોલ્યુબલ ખાતર આવે છે તેની, જેમાં કયા કયા ગ્રેડ આવે, તેના કયા કયા ફાયદા જોવા મળે અને તે કઈ કઈ અવસ્થાએ તેનો ઉપયોગ કરવો જોઈએ, તેથી આપણે તેનું પૂરેપૂરું રિઝલ્ટ મળી રહે તેની માહિતી આ વિડીયોમાં હું આપવાનો છું. તો આ વિડીયોને શાંતિપૂર્વક સાંભળી સમજી લેવો, જેથી આપણે ખબર પડે કે આ બધા જ ગ્રેડનો કઈ અવસ્થાએ તેનો ઉપયોગ કરવો જોઈએ, જેથી આપણે કોઈ નુકસાની ભોગવવી ન પડે. તો સૌપ્રથમ વોટર સોલ્યુબલ ખાતર બજારમાં કેટલા પ્રમાણમાં આવે છે તે ઘણા ખેડૂત મિત્રોને ખબર જ નથી હોતી. તો પહેલાં તેનું લિસ્ટ બોલી જાઓ, પછી જ આપણે આગળ વાત કરીએ. તો સૌથી પહેલાં NPK 19-19-19, NPK 0-52-34, NPK 12-61-0, NPK 0-0-50, NPK 13-0-45, NPK 13-40-13 અને કૅલ્શિયમ નાઇટ્રેટ અને મેગ્નેશિયમ સલ્ફેટ. આ બધા જ ખાતરો પાણીમાં દ્રાવ્ય ખાતર છે, જે પાણીમાં સરળતાથી ઓગળી જાય છે, જેથી આપણે પંપમાં નાખીને તેનો સ્પ્રે કરી શકીએ છીએ. તો મિત્રો, પહેલા નંબરની વાત કરીએ તો જે NPK 19-19 ખાતર આવે છે તેમાં ત્રણ ગ્રેડ આવે છે, જેમાં 19% નાઇટ્રોજન, 19% ફોસ્ફરસ અને 19% પોટેશિયમ. આ ત્રણેય ગ્રેડથી કોઈ પણ છોડનો વૃદ્ધિ વિકાસ કરાવવો હોય તો આ જે 19-19 ખાતર આવે છે તેનો ઉપયોગ કરવો જોઈએ.
ને આ બધા જ ખાતરો 15 લીટર પાણીવાળા પંપમાં 100 ગ્રામ નાખીને તેનો છંટકાવ કરવો જોઈએ. તો હવે બીજા નંબરની વાત કરીએ તો NPK 12-41, જેમાં નાઇટ્રોજન અને ફોસ્ફરસ આવે છે. તેનું કામ કોઈપણ છોડનો વૃદ્ધિ વિકાસ થઈ ગયા પછી બીજા સ્ટેજમાં જ્યારે ફૂલ લાગતા હોય ત્યારે તેનો ઉપયોગ કરવો જોઈએ. જેમાં કોઈ પણ છોડને ભરપૂર ફૂલ લગાડવા હોય તો આનો ઉપયોગ કરી શકો છો તમે. અને આનો પણ પ્રતિ પંપ 100 ગ્રામ નાખીને જ તેનો ઉપયોગ કરવો જોઈએ. ત્રીજા નંબર ઉપર જોઈએ તો NPK 0-52-34, જેમાં ફોસ્ફરસ અને પોટેશિયમ ગ્રેડ આવે છે. તેનું કામ કોઈપણ છોડમાં ભરપૂર ફૂલ લાગી ગયા પછી ફળ બનવાની પ્રક્રિયામાં વધારો કરે છે, જેથી વધારેમાં વધારે ફળ લાગી જાય. જેમ કે કપાસમાં ઝીંડવા ઝડપથી બની જાય, ઝીંગો ઝડપથી બની જાય, મગફળીમાં પોપટા ઝડપથી બની જાય અને જો કોઈ પણ પાક હોય તેમાં ફળ ઝડપથી બની જાય તે માટે આ 0-52-34નો ઉપયોગ આપણે કરવો જોઈએ. ચોથા નંબરની વાત કરીએ તો NPK 13-0-45, જેમાં નાઇટ્રોજન અને પોટેશિયમ ગ્રેડ આવે છે. તેનું કામ કોઈપણ છોડમાં ફળ લાગી ગયા પછી ફળનું વજન અને ફળનો આકાર એક સરખો બનાવવા માટે આ 13-0-45નો ઉપયોગ આપણે કરવો જોઈએ, જેથી આપણું ફળ કોઈ નાના મોટું ન રહી જાય ને એક સરખી ક્વોલિટીવાળું ફળ આપણે મળી રહે. તો હું તમને પાક વાઇઝ અલગ અલગ દિવસો મેન્શન કરતો નથી, બસ તેની અલગ અલગ અવસ્થાએ તેનો ઉપયોગ કરવો તેની વાત હું કરું છું. તો હવે ત્યાર પછીનો સ્ટેજ આવે, કોઈ પણ પાકમાં ફળ લાગી ગયા પછી તે ફળનો રંગ અને મીઠાશ અને તેની પાકટ અવસ્થા માટે કઈ ખાતરનો ઉપયોગ આપણે કરવો જોઈએ, તો તેમાં જે NPK 0-0-50 જે ગ્રેડ આવે છે તેનો ઉપયોગ આપણે કરવો જોઈએ. તેની અંદર પોટેશિયમ તો આવે જ છે, પણ તેની સાથે સલ્ફર પણ આવે છે, જેથી કોઈ પણ પાકમાં ફળ લાગી ગયા પછી તે ફળનો રંગ, મીઠાશ અને પાકટ અવસ્થામાં તેનું સારું એવું રિઝલ્ટ આપણે જોવા મળે છે. ત્યાર પછી મેગ્નેશિયમ સલ્ફેટ જે ખાતર આવે છે, જેમાં મેગ્નેશિયમ અને સલ્ફેટ બંને તત્વો આવે છે, જે કપાસ જેવા પાકમાં આ બંને તત્વની પૂર્તિ કરે છે, જેથી કોઈ પણ છોડ હોય તેને આ બંને તત્વ મળી રહે છે. જેથી કપાસ જેવો પાક લાલ પીળો થઈ જતો હોય તેના માટે આ બેસ્ટ ખાતર ગણવામાં આવે છે. ત્યાર પછી કૅલ્શિયમ નાઇટ્રેટ. તો મિત્રો, ખાસ કરીને જે ફળ ફાટી જતા હોય, એટલે કે જે ફળ લાગી ગયા પછી અમુક ફળ ફાટી જતા હોય, જેમ કે દાડમ છે, એવા બધી ફળ આમ ફાટી જતા હોય, તો તેને રોકવા માટે કેલ્શિયમ નાઇટ્રેટનો ઉપયોગ આપણે કરવો જોઈએ. તે આસાનીથી ફળ ફાટતા રોકી શકે છે અને તેનું એક સારું એવું તેમાં રિઝલ્ટ આપણે જોવા મળી શકે છે.
તો ખાસ કરીને પાણીમાં દ્રાવ્ય ખાતરો જે આપણે ઘણા રીતે સરળ બને છે, જે ખર્ચમાં પણ સસ્તા પડે છે ને ખાસ કરીને પંપમાં આસાનીથી ઓગળી જાય છે, જેથી તેને છંટકાવમાં પણ આસાનીથી આપણે તેનો છંટકાવ કરી શકીએ છીએ. અને જો ડ્રીપ હોય તો ડ્રીપની અંદર પણ તેનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. તો આ પદ્ધતિ પ્રમાણે જો આપણે ખાતરો વાપરીએ તો મને ખાતરી છે કે ઘણો ફાયદો જોવા આપણને મળશે. તો મિત્રો, આ માહિતીની અંદર જો તમને કોઈ પણ ન સમજાણું હોય તો તમે કોમેન્ટમાં પૂછી શકો છો. તો આજના આ વિષય ખાસ કરીને પાણી દ્રાવ્ય ખાતરોની માહિતી આપવાની હતી. તો આ માહિતી તમને સારી લાગી હોય તો કોમેન્ટમાં પણ જણાવજો ને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક પણ આપી દેજો અને તમને એવું લાગ્યું હોય કે આ માહિતી સારી છે તો શેર પણ કરી દેજો, જેથી આપણા ઘણા ખેડૂત મિત્રોને પણ આ માહિતી આપણી સાથે મળી રહે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવી માહિતી લઈને નવા વિડીયોમાં. ત્યાં સુધી મને રજા આપો. જય જવાન, જય કિસાન.